નમસ્કાર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી, દક્ષિણ અને પૂર્વ ગુજરાતમાં રેડ એલર્ટ. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જે મુજબ અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ મેના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વંટોળ સાથે અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જેથી કાચા મકાનમાં રહેતા લોકો અને પશુપાલકોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. અઠ્ઠાવીસ મેથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. દસ જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જૂન આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ધન્યવાદ.